મિત્રો, જય હિન્દ, વંદે માતરમ, જય શ્રી રામ. આજે આપણે એક એવા દેશ વિશે વાત કરવાના છીએ જે દેશમાં લોકો 100 વર્ષથી ઉપર સામાન્ય રીતે જીવી જાય છે. એક ભારતીયનું આયુષ્ય જ્યારે 68થી 70 વર્ષ છે, ત્યારે આ દેશ 100 વર્ષથી ઉપર 113 વર્ષ, 115, 118, 126 એટલા વર્ષ સુધી તો ત્યાંના લોકો જીવી જ જાય છે. હવે એની પાછળનું રહસ્ય શું? આપણે વાત કરી રહ્યા છીએ જાપાનની. જાપાનમાં લોકો 100 વર્ષથી ઉપર ઘણા બધા લોકો હોય છે, તો એની પાછળનું સિક્રેટ શું, એનું રહસ્ય શું? એને એ લોકો ikigai કહે છે. તો આપણે એ જોઈએ. The Japanese secret to long life and happy life. જાપાનીઓ શા માટે 100 વર્ષ કે 100 વર્ષથી વધારે જીવન જીવે છે? હવે અહીંયા એક નોંધ છે કે જાપાનીઓનું આ રહસ્ય ikigai, એને ikigai કહે છે કે મતલબ કે કોઈ એવું કામ કરો કે જેમાં તમારું મન લાગેલું રહે અને સમાજ માટે પણ ઉપયોગી હોય, દુનિયા માટે પણ ઉપયોગી હોય અને એમાંથી તમારી આવક પણ થતી રહે. તો આ ikigai આપણી દરેક શાળા, કોલેજ, યુનિવર્સિટીમાં આપણા દરેક બાળકો અને યુવાનોને બી આ ભણાવવું જોઈએ, જેથી એ પણ 100 વર્ષ એટલે કે શતાયુનું આયુષ્ય ભોગવી શકે. તો જાપાનીઓનું પહેલું એક સિક્રેટ છે કે ikigai. Ikigai એટલે કે આપણને જે ગમતું કાર્ય હોય ને એ કરવાનું. એટલે મતલબ એવું નહીં કે તમને જે બી કામ ગમતું હોય અથવા તો તમે જે કામ કરતા હોય એને ગમાડો. મતલબ કે તમે કોઈ ઓફિસ વર્ક કરતા હોય તો એ ઓફિસના કામને બી ખુશ થઈને કરો, એને ગમાડો. બિઝનેસ કરો કે કોઈ બી કરો તો એ ખુશ મિજાજ થઈને ખુશી ખુશી કરો. તો અહીંયા એક ભારતીય 70 વર્ષ જીવે છે, જ્યારે એક જાપાની 113 વર્ષનું આયુષ્ય ભોગવે છે. જાપાનીઓ મુજબ દરેકની પાસે ikigai હોય છે. ikigai મતલબ કે એક જીવન જીવવા માટે કોઈ હેતુ, પર્પઝ. ikigai ને શું કે પર્પઝ, તો જીવન જીવવા માટે દરેકને કોઈને કોઈ પર્પઝ તો હોય જ છે, પણ એ પર્પઝ શોધવો પડે કે શું મારા જીવનનો શું પર્પઝ છે, કે લોકોની સેવા કરવી, લોકોના માટે કંઈક સારા એવા ઉમદા કાર્યો કરવા કે સમાજમાં કંઈક સારો બદલાવ આવે, એ બધા દરેકની અંદર આ પ્રકારની હોય જ છે. હવે ઓકિનાવા શહેર છે જાપાનનું, જ્યાં લોકો સૌથી વધારે જીવે છે અને ikigaina કારણે જાપાની લોકો જે વધારે જીવે છે એની પાછળનું એક રહસ્ય બી એ છે કે જાપાનીઓ એક તો પોતાનું જે ગમતું કાર્ય હોય છે એ કરતા હોય છે, અથવા તો પોતાના કામમાં જ એટલા બધા ગમાડી દે ને પોતાના કામને કે ગમે તે કામ આપ્યું હોય, ખેતી આપો કે બાગ બગીચો સાચવવાનો આપો કે ગમે તે કામ, એ એવું નહીં જોતા કે આ કામ આવું હશે, આ કામ આવું હશે, એવું નહીં જોવાનું. બસ એ કામને ખૂબ ખુશીથી કરવાનું. અને બીજી વસ્તુ એ છે કે જાપાનીઓ એક તો સાફ સફાઈ અને જે કહેવાય દરેક વસ્તુ ગોઠવણીની એ વસ્તુનું પ્રત્યે બહુ જ સજાગ હોય છે. એના કારણે બી એ લોકોનું આયુષ્ય ખૂબ જ વધારે હોય છે. એ લોકો સાફ સફાઈ બહુ રાખે. કોઈ બી જગ્યાએ એમના જાપાનના ઘરો હોય, ઓફિસો હોય, રેલવે સ્ટેશન હોય, બસ સ્ટેશન હોય, ત્યાં એ લોકો બહુ જ સાફ સફાઈ રાખે. હવે જાપાનીઓના અમુક અમુક એવા સિક્રેટ છે કે કયા કઈ વસ્તુના કારણે આ જાપાનીઓ વધારે જીવન જીવતા હોય છે. એક તો છે ikigai, કે જે તમને ગમતું કામ કરો અથવા તો કામમાં ખૂબ ગમાડો પોતાના કામને જ.
તમારા કામથી જ તમારી ઓળખ થાય અને કામને જ તમારા કામને જ ખૂબ પ્રેમ કરો એ રીતે. બીજું કે સવારે વહેલા ઉઠી જવું અને ઉઠીને જે નિત્યક્રમ હોય એ પતાવવાનો અને પછી કસરત, ધ્યાન એટલે કે મેડિટેશન, સાફ સફાઈ. જાપાનીઓમાં સાફ સફાઈનું કલ્ચર ખૂબ જ છે. એ લોકો જબરદસ્ત સાફ સફાઈ રાખે. જ્યારે સ્વામી વિવેકાનંદ હતા એ japan પ્રવાસે ગયા હતા, તો સ્વામી વિવેકાનંદે એક વસ્તુ લખી હતી એમની એમાં કે જાપાનીઓ, હું આટલા સમય, આટલા દિવસો, મહિનાઓ japanમાં રહ્યો, પણ મને રસ્તા ઉપર japanમાં ક્યાંય બી કચરો જોવા નથી મળ્યો કે કોઈ જાતનું કોઈ એવું સામાન્ય કચરો કે કોઈ એવી કોઈ વસ્તુ પડેલી જોવા નથી મળી. એટલા રસ્તા ક્લીન, એટલા ચોખ્ખા. એટલે એવું કહેતા કે Japanese people are most clean people on the earth. એટલે કે બહુ જ ચોખ્ખાઈ રાખવામાં માને છે એ લોકો. એ પછી શરીરની હોય, મનની હોય અને રસ્તાઓ આજુબાજુના જે વિસ્તાર હોય એની, એટલે એ લોકો સ્વચ્છતા પ્રત્યે ખૂબ સજાગ હોય છે જાપાનીઓ. બીજું ટાઈડીનેસ. ટાઈડીનેસ એટલે કે દરેક વસ્તુ ગોઠવણી એકદમ બેસ્ટ રીતે કરી હોય. જેમ કે કોઈ વસ્તુ તમે લો તો એ વસ્તુ ત્યાં જ મૂકી હોય તો તમને એ વસ્તુ અંધારામાં બી તમને એ વસ્તુ મળી જાય એ રીતે એ વસ્તુઓની ગોઠવણી કરવાની. કે કપડાં તો કપડાં એક જ રીતે, ટી શર્ટ હોય તો ટી શર્ટ હોય, પેન્ટ હોય તો ત્યાં પેન્ટ, એ રીતે જ ગોઠવણી કરવાની. દરેક વસ્તુ પોતાની યોગ્ય સ્થાને ગોઠવવી. અને સ્વાસ્થ્યમાં ભોજનના નિયમો. જાપાનીઓ હોય ને એમની જે ખાવાની થાળીની પ્લેટ હોય ને એકદમ નાની હોય, એટલે વધારે ભોજન આવી જ ના શકે. એટલે તમારે એકદમ ઓછું ભોજન જ લેવાય. જેટલું ઓછું ભોજન હોય એટલું જીવન લાંબુ હોય અને જેટલું વધારે ખોરાક ભોજન ખાઓ એટલું આયુષ્ય ઓછું થઈ જાય. એના કારણે જાપાનીઓમાં જે હોય છે ભોજનની પ્રથા, નિયમો ભોજનના એક બહુ સ્ટ્રિક્ટ હોય છે કે એકદમ ઓછું ખાવાનું પણ હેલ્ધી ખાવાનું. ફ્રૂટ છે, શાકભાજી છે, એ ઉપર એ લોકો વધારે ફોકસ રાખે. મેદો છે કે કોઈ એવી કોઈ બહારની વસ્તુ મળે છે ખરા, japanમાં બધે જ મળે, પણ એ લોકો ખાવામાં પોતાની એક નીતિ નિયમો મુજબ જ ચાલે અને ખાવાનું કદી ભરપેટ નહીં ખાવાનું. એ 70થી 80% પેટ ભરાવવું જોઈએ, બસ એટલું જ ખાવાનું. હવે આગળના નિયમો છે બીજો કે જે બી કામ કરો એમાંથી ક્યારેય રિટાયર નહીં થવાનું. જાપાનીઓમાં એક કલ્ચર હોય છે ત્યાં japanમાં છે ને રિટાયર શબ્દ જ નહીં, japanese લેંગ્વેજમાં રિટાયર શબ્દનો કોઈ ઉલ્લેખ જ નહીં. એટલે જે પણ કામ કરો એને ખૂબ પસંદ કરો અને એમાં ક્યારેય રિટાયર નહીં થવાનું. જેમ કે તમને બાગ બગીચાનું કામ ગમતું હોય, સાફ સફાઈનું કામ ગમતું હોય, ખેતીનું કામ ગમતું હોય, પશુપાલન ગમતું હોય કે કોઈ બી મતલબ કોઈ બી કામ ગમતું હોય તો એ કામમાંથી ક્યારેય રિટાયર નહીં થવાનું. આજીવન કામ કરતા જ રહેવાનું અને ખુશ રહેવાનું, મસ્તીથી રહેવાનું, ફેમિલી સંગાથે, એક ફેમિલીની સાથે એમનામાં એક કોમ્યુનિટીનું એક બહુ હોય છે જાપાનીઓમાં કે કોમ્યુનિટી એટલે કે આપણો જે સમાજ હોય ને એમના પ્રત્યે એ લોકો આમ હળીમળીને અને ખુશ ખુશ રહે એકબીજા સાથે. એટલે જાપાનીઓ ગમે તેટલી ઉંમરના થઈ જાય એ હંમેશા કામમાં વ્યસ્ત હોય અને પોતાના પરિવાર સાથે કોઈકનું કોઈક કામ કરતા જ હોય. જેમ કે દરજી કામ હોય કે કંઈ બી ગમતું હોય, પેપર વાંચવું હોય કે ગમે તે ગમતું હોય એ કામ કરી જવાનું. અને ફેમિલી સાથે જોઈન્ટ ફેમિલીમાં એ લોકોને આમ કેવું હોય, જોઈન્ટ ફેમિલી વધારે એ પ્રિફર કરતા હોય. આમ બી japanમાં એકલા રહેવું ને એ લોકો બહુ એવું માને છે, એકદમ આમ કહેવાય ને કે આ તો એકલા એકલા રહે છે, એ રીતે બહુ એ લોકો ભેગા રહેવાનું એમનામાં હોય છે ને, કલેક્ટિવ સોસાયટી છે. કલેક્ટિવ એટલે કે સમાજને બધા જોડે થઈને, ઇન્ડિવિજ્યુઅલ, જેમ અમેરિકાનું ઇન્ડિવિજ્યુઅલ છે કે એકલા એકલા રહેવું, મારું મારું કરવું. જ્યારે જાપાનમાં કેવું છે કે સમાજને શું સારું લાગશે, સમાજના લોકોને કોઈ એવું કોઈ ખરાબ વસ્તુ, કોઈ ખોટી વસ્તુ તો મેસેજ નથી જઈ રહ્યો કે કોઈ એવું નથી થઈ રહ્યું, એ બધું ઉપર બહુ એ લોકો ધ્યાન આપતા હોય. એટલે જાપાનીઓ છે ને સમાજને અને જોઈન્ટ ફેમિલીને એને બહુ મહત્ત્વ આપે. એ લોકો ભેગા રહેવામાં, લોકોની સાથે હસી ખુશીથી રહેવામાં, સ્વતંત્રતા બી ખરી એક રીતે, એક અલગ એ રીતે બી સ્વતંત્રતા ખરી, પણ જેટલો સમય હોય, જેમ કે 2-3 કલાક બધા ભેગા થઈને વાતોચીતો કરવી, ખુશ રહેવું, મિત્રો સાથે ફરવા જવું, આ બધું જાપાનીઓમાં હોય છે. એના કારણે શું, એમનું આયુષ્ય વધી જાય. જેટલું તમે હળીમળીને ભેગા રહો, ખુશ મિજાજ રહો, એટલું આયુષ્ય વધારે થાય. એટલે જાપાની લોકો ગમે તેટલા ઉંમરના થઈ જાય ને તો એ કામમાં હંમેશા વ્યસ્ત અને પરિવાર સાથે મસ્ત રહેતા હોય. જાપાનમાં 80 વર્ષથી ઉપરના લોકો, અહીં જો કોઈ અમુક બીજા બધા દેશોમાં તમે જુઓ ને તો 80 વર્ષના લોકો પથારી વશ થઈ ગયા હોય. જ્યારે જાપાનમાં કેવું હોય, 80 વર્ષના લોકો હોય ને તો એ રહ્યા બાઇક લઈને બીજા 100 કિલોમીટર ફરવા જતા રહ્યા હોય, બીજે ક્યાંક 50 કિલોમીટર જેટલું ચાલવાનું હોય કે આ હોય કે સાયકલિંગ હોય, એવું કરતા જ હોય. 80 વર્ષના લોકો બી એ લોકો ત્યાં બગીચામાં સાફ સફાઈ, ખેતીનું કામ, કોઈક નાનું મોટું માળીનું કામ, કંઈકનું કંઈક કરતા જ હોય. અને છેલ્લા વર્ષ, છેલ્લા શ્વાસ સુધી કાર્યરત રહેવાનું, પથારી વશ થઈને નહીં પડી રહેવાનું. અને ઉંમર ગમે તેટલી કેમ ના હોય, એ લોકો એવું કહેતા 18 forever, 18 forever એટલે કે હંમેશા 18 વર્ષના જ. જેવું 18 વર્ષનું છોકરું હોય ને, 16, 17, 18 વર્ષનું, એ કેવા હોય એકદમ આમ તરોતાજા, એવી જ રીતે હંમેશા આખી જિંદગી જ્યાં સુધી જેટલું જીવન, ઉંમરને ક્યારેય પોતાના મન ઉપર હાવી નહીં થવા દેવાની. હંમેશા એવું જ વિચારવાનું કે હું 18 વર્ષનો અથવા 16 વર્ષનો જ છું, મારા હજી તો મારે ઘણું છે, હું તો હજી એકદમ સ્વસ્થ અને તંદુરસ્ત છું. હંમેશા એવું વિચારવાનું, 18 ફોર એવર રહેવાનું, હંમેશા 18 વર્ષના, હંમેશા 16 વર્ષના માફક જ જીવન જીવવાનું. ગમે તેટલી ઉંમર હોય, ઉંમરને મન ઉપર હાવી નહીં થવા દેવાની અને ખુશ રહેવાનું. japanese ભાષામાં મેં આગળ કીધું એમ રિટાયર શબ્દ છે જ નહીં, એટલે એ લોકો રિટાયરમેન્ટ કે રિટાયરમેન્ટને કોઈ વિચાર કે કોઈ એવો અસ્તિત્વ રાખતા જ નથી અને જીવનભર કાર્યરત રહે છે. ઓકે મિત્રો, આ હતા જાપાનના લોકોના અને japanese નિયમો. હજી આગળ ઘણા બધા નિયમો સમજાવીશું. ઓકે, તો આજ પૂરતું આટલું. ખૂબ ખૂબ આભાર મિત્રો આપનો. Thank you so much.